તો કેમ છો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે તમારું ફરીથી એક નવા વિડીયોમાં. તાબડતોબ ઇરંગલ મેપમાં 20 ટીમો 59 જણા આવી ગયા છે. જોયું છે આજનું ચિકન ડિનર કોણ લઈ જશે. બધા પ્રો પ્રો યુટ્યુબર બધા પોતપોતાની જગ્યાએ ઉતરી ગયા છે અને પોચિંગીમાં ભેડા ટીમ અને ટીમ EMG વચ્ચે જોરદાર ફાઇટ જોઈ છે. અહીંથી કોણ નીકળે છે બચીને, આમથી આમ બધા દોડા છે અને જોરદાર સ્પ્રે મારીને ભાઈ ભેડા ટીમના એક ખેલાડીને ઉલાળીને નરેશભાઈને ઉલાળીને પછાડ નાખ્યા છે ટીમ EMG. ભેડાભાઈ બેન્ડેજો મારતા થઈ ગયા. વોન્ટેડ ભાઈ જે સાપરા ઉપર શું કરે છે એ જ ખબર નથી પડતી. અહીં કે સોલંકી મિલનભાઈ હાથમાં બોમ્બ લીધો છે, જોયું છે બોમ્બ ઘા કરવાની કોશિશ, બોમ્બ કુક કર્યો છે, કુક કરીને કે એકાદાના દાંત ફાડી નાખું, બોમ્બ ઘા કરી દીધો છે ભાઈ સોલંકી મિલનભાઈ. હા મોજ હા. અને વોન્ટેડ ભાઈને હોશ આવી ગયો છે, ઉતરી ગયા છે હેઠે. અને આંકર ભાઈ ટીમ EMG fielding ગોઠવી દીધી છે જોરદાર અને જોરદાર સ્પ્રે મારી અને ગોડલ અનુષ્કાએ ભાઈ સોલંકી મિલનભાઈને સડી ફાડી નાખી છે તાબડતોબ. સાપરા ઉપીને સાપરા ઉપર 4 પૈકી કરી નાખ્યા છે ભાઈ. આંકર હવે વોન્ટેડ ભાઈને હોશ આવી ગયો છે અને ભેડાભાઈ નીકળી ગયા છે રસ કરવા. ભેડા ટીમના કેપ્ટન ભેડા 24, ભેડા 24ને ભાઈ નાન્યા ગૂંઠણ ભેર કરી નાખ્યા અને પેટી બનાવી નાખી છે. વોન્ટેડ ભાઈ એકલા જ લીધા છે ટીમ ભેડાના ખેલાડી. તો હવે જોઈએ છે ભાઈ 1v4 કરે છે કે ભાઈ EMG team ઉલાળ નાખે છે. તો હવે ઊભા રહ્યા તા તો અહીંયા હવન કરી નાખ્યો, પદવી દીધા. હા મોજ હા. ટીમ EMG team ભેડોનું સુપડા સાફ કરી નાખ્યું છે. તો હવે આગળ આપણી બીજી ફાઇટ થઈ ગઈ છે જોર્જો સિટીમાં ટીમ નંબર 24 અને ટીમ નંબર 21 એટલે એવેન્જર 2 અને ટીમ UNS વચ્ચે જોરદાર ચિંતનભાઈ ચડી ગયા છે સાપરા માથે. ઓ ચિંતનભાઈ, તમે કોકના નળિયા બળિયા રવા દીજો હો. હવે ચિંતનભાઈ 24 નંબરના બે ખેલાડીને ભાળે છે પણ ફાયરિંગ કરતા નથી કે દીકરા મારા હાવ ઓપન આવે ને એટલે બેના જ અહીંયા ફાડી નાખવાના થાય. અને જોરદાર સ્પ્રે માર્યો છે ચિંતનભાઈ અને 24 નંબરના બે ખેલાડીને એક જ સ્પ્રેમાં ધીરબી નાખ્યા છે અને કવર ફાયર આવ્યું એટલે ચિંતનભાઈ કવરમાં ગીરી ગયા છે. 24 નંબરના બે ખેલાડી વધ્યા છે અને ટીમ એવેન્જર 2ના ચારે ચાર જણા 2v4 situation જોરદાર. હવે જોયું છે શું થાય છે. 24 નંબરના બે ખેલાડીમાંથી એક ખેલાડી આમ જાતા હતા, ચિંતનભાઈ થોડોક અમથો સ્પ્રે માર્યો છે, પાછો સ્પ્રે માર્યો છે ચિંતનભાઈ. હા ચિંતનભાઈ હા, તમારી મોજ. અને અહીં બૌલો 01 સ્કોર્પિયનથી સ્પ્રે માર્યો પણ બૌલો 01ને એના છાતીમાં ગોળીઓ પડી છે એટલે હંતી ગયો છે ભાઈ બૌલો. અને ડાર્ક ભાઈ અહીંથી દોડીને આવ્યા છે અને ચિંતનભાઈ બોમ્બ કુક કરી અને એક ઘા કર્યો છે 24 નંબરના ખેલાડી માથે સીધો જ પીડ્યો છે અને ફાટ શેરાનો નોક કરી નાખ્યા છે 24 નંબરના એક ખેલાડીને. હવે એક જ ખેલાડી વધ્યા છે અને એને ઉલાળીને પસાર નાખ્યા છે ભાઈ. ટીમ નંબર 24નું પતન કરી નાખ્યું છે ટીમ એવેન્જર 2 એ જોરદાર. હા મોજ હા. આ બાજુ પાછું ગુફાયુમાં ફાઇટિંગ થઈ ગઈ છે ટીમ નંબર 12 અને ટીમ નંબર 2. 12-0-4ના બધા ખેલાડી છે. જીતેન્દ્રભાઈ અને જીગરભાઈ વચ્ચે જીગરભાઈ જોરદાર સ્પ્રે માર્યો જીતેન્દ્રભાઈને અને ધોળો ધુમાડો કરી નાખ્યો છે. હા જીગરભાઈ ગ્યાંડા સ્વામી હો ભાઈ. અહીંની કા લીપોકામાં જોરદાર જંગ જામી ગયો છે. 8 નંબરની ટીમ અને 7 નંબરની ટીમ. આ રવિભાઈ આપણે DBS ચીપકાઈ દીધું છે. 8 નંબરના એક ખેલાડીને ફાટ ફાટ કરીને અહીંયા ભાઈ ગોઠણ ભર કરી નાખ્યા છે અને રવિભાઈ તાબડતોબ રસ કરવા નીકળી ગયા છે. ફાટ ફાટા ખબ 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 નીકળી ગયા છે અને અહીં આર્મી ટીમના ખેલાડીઓ ફફડાટી બોલાવે છે અને રવિભાઈને એક જ સ્પ્રેમાં જીજેભાઈ એમ જે ઉલાળીને પસાર નાખ્યા, નાન્યા પેટી બનાવી નાખી છે અને એમ જે ભાઈ હવે પોતાના ભેરુને રિવાઈવ કરવા બેસી ગયા છે તાબડતોબ. અહીં બ્લડી હાર્દિકભાઈ કવર આપે છે અને ઉપર ભાઈ કાવ્યાંશભાઈ SK ફોરવર્ડને રિવાઈવ આપે છે.
તો ભાઈ બીજી કોઈ રિવાય આપવાનું કામકાજ ચાલુ છે. આર્મી જિજ્ઞેશના આરડીએક્સ નીતિનભાઈ થઈ ગયા છે રિવાય. હવે જોયું છે 3v3 જોરદાર સિચ્યુએશન. હવે જોયું છે અહીંથી કોણ નીકળે છે આગળ ને કોણ ચિકન ડિનર તરફ આગળ વધે છે. ભાઈ team number 7 versus team number 8, team army versus team રંગાડંગા. ક્યાં બાત હે, રંગાડંગા ખેલાડીના ટીમના ખેલાડી કાવ્યાંશભાઈ અને ભાઈ બ્લડી હાર્દિકભાઈ તાબડતોબ ઘમ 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 નીકળી ગયા છે ભાઈ રસ કરવા કે છે ઉલાળીને પછાડ નાખવા બધાને. અને વાંયથી ભાઈ કાવ્યાંશભાઈ નીકળી ગયા છે અને બ્લડી હાર્દિકભાઈ આવ્યા પણ સીધા જ ઘરમાં ગીરી ગયા, ભીં ભાળી ગયા ને એમાં. હવે જીજેભાઈ એમ જે ભાઈ વાંયા પડી ગયા છે અને સીધો રસ કરી દીધો છે અને બ્લડી હાર્દિકને અહીંયા સડી ફાડી અને પેટી બનાવી નાખી છે ભાઈ. હવે ટીમ હાથના બે જ ખેલાડી વધ્યા છે અને એસકે ફોરવર એકલા જ વધ્યા છે I think. હવે એકલા એ તો રસ કરવા નીકળી ગયા પણ ઉલાળી પસાર નાખ્યા છે. ટીમ નંબર 7નો ભાઈ ગોટો વાળી દીધો છે ટીમ નંબર 8 અને આનકર ભાઈ ફાઇટ થઈ ગઈ છે 11 નંબરની ટીમ અને 23 નંબરની ટીમ એવેન્જર વચ્ચે. 11 નંબરની ટીમ એવેન્જરના ખેલાડી ભાઈ હલવાણા છે અને ઉપર ભાઈ આઈએનડી ચિરાગભાઈ શાંતિથી ભાઈ ઝરૂખામાં બેઠા બેઠા જોવે છે. હેઠા ઉતરી અને ખડમાં આવીને સૂઈ ગયા છે. હવે જોયું છે ટીમ સાવનભાઈ ભાળી ગયા છે ભાઈ ટીમ એવેન્જરના ખેલાડી, તો ચિરાગભાઈ સૂઈ ગયા છે. 1v1 ભમ ભમ બે ભૂકા માર્યા હતા તો ભાઈ ચિરાગભાઈની અહીંયા પેટી બનાવી દીધી છે. આઈનકર ભાઈ ટીમ નંબર 23 રોટેટ કરીને ભાઈ પોચિંકીમાં આવી ગઈ છે. પોચિંકી ગઢ ગણાય છે ટીમ ઈએમજીનો. તો ટીમ ઈએમજી વર્સેસ ટીમ સ્પાર્ટન જોવી છે હવે શું થાય. સિદ્ધાર્થભાઈ ભાઈ માણા ભાળી ગયા એટલે ભાઈઓ ઘા રસ કરવા દોડ્યા, પણ હવે ઝાઝા જણા ભાળી ગયા એટલે ચિરાગભાઈને ઝાડા થઈ ગયા અને પાછા ભાગ્યા ખપ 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 કે છે ભાગો અહીંયા આપણું કામ નથી. અને ઉમુકભાઈ સાના માના જો દબે પાવ આવી ગયા છે ભાઈ, પાછળથી કહે છે ઉલાળ નાખું, એમ્બુસ કરી નાખું, પણ ઉમંગભાઈને ભાળી ગયા છે ભાઈ ટીમ નંબર 23ના બધા ખેલાડી. અને ઉમંગભાઈને સાવનભાઈ બે ઝોટા માર્યા અને પેટી પાડી દીધી છે. હવે ટીમ ઈએમજીના બે જણા જ વધ્યા છે અને ગોડેલ અનુષ્કા બોમ્બ ઘા કરે છે પોતાના ઓલા બોયફ્રેન્ડની યાદમાં કે મારા બોયફ્રેન્ડને મારી નાખ્યો. હવે સિદ્ધાર્થભાઈ આમથી આમ દોડ્યા કે શાંતિ રાખ, હું શું નહીં ગયો આવડો મોટો, એ મરી ગયો તો મરી ગયો. સિદ્ધાર્થભાઈ ટીપીપી લેવા માંડ્યા. કે સ્પાર્ટન ભાઈ છે ભાઈ મોલી ઘા કરી છે ગોડલ અનુષ્કા ઉપર અને અનુષ્કા હળગા છે ભાઈ, સોણે બોણે બધું હળગવા માંડ્યું, લોંદા પડવા માંડ્યા છે હેઠા. સિદ્ધાર્થભાઈ એકલા વધ્યા છે. તો હવે ટીમ એવેન્જર સીધી ચડી ગઈ છે માથે અને સિદ્ધાર્થભાઈને ઓકાઈ નાખ્યા છે ને અહીંયા ભાઈ ઝાડા કરી નાખ્યા. ટીમ ઈએમજીને ભાઈ પોચિંકીમાં ઉલાળીને પસાર નાખી છે ટીમ એવેન્જર. અને અહીં ભાઈ 5 નંબરની ટીમ અને ભાઈ 1 નંબરની ટીમ કિલર વચ્ચે જોરદાર ફાઇટને પાછળ ભાઈ 21 નંબરના ખેલાડી બવલાભાઈ સાના માના કિલ ચોરી કરે છે ભાઈ. બવલાભાઈ તમારું કામકાજ બહુ ઊંચું છે હો. અને અહીં ભાઈ મિસ્ટર કિલર 2 નંબરના એક ખેલાડી તો ખડમાં હુતા છે સાના માના. અહીં 5 નંબરના ખેલાડી કિશનભાઈએ ભાઈ 1v2 કરી નાખ્યું 412 ટીમના ખેલાડી. હા કિશનભાઈ, હા તમારી મોજ જોરદાર. અને ભાઈ એક તો ભાઈ એમને હુતા જ છે ભાઈ કિલર ટીમના ખેલાડી કે મરી જાય, એમને મરવું હોય તો મરે, મારે અહીં શાંતિથી હુવન થાય. એમને કોઈને કીધું ફાઇટ લેવાનું. અને અહીં ભાઈ બવલાભાઈ નીકળી ગયા છે બીજી લઈને આગળ. કિશનભાઈ હવે 1v2 કરીને હવે મૂર્ખામી કરશે, જોઈજો તમે.
પેટી લૂંટે છે સાનમાના હતા, બવલાનું પાછળથી ફાયરિંગ આવ્યું અને કિશનભાઈ સડી ગયા છે માથે, પણ અહીંથી ચોખ્ખા દેખાય છે અને તો એ ભાઈ હલતા નથી, કવર પર જાતા નથી. અને હેઠે ભાઈ રસ આવી ગયો છે. આખી મોટી ઓલી ફર્સ્ટ એડ કીટ મારી અને રિવાય ત્યાં મતલબ લોહી બોય પૂર્યું તો બવલા ભાઈ ફાયરિંગ કરીને ભાઈ ટીમ 412નું પતન કરી નાખ્યું છે જોરદાર. હવે ટીમ 21 નીકળી ગઈ છે રોટેટ કરવા આગળ. ટીમ 8ના ખેલાડી પડખીથી નીકળ્યા છે. ડાર્ક ભાઈ હવે ગાડી મૂકીને સ્પ્રે મારવા જાય છે. અહીંયા તમે સ્પ્રે જોઈજો મિત્રો, જોરદાર. ડાર્ક ભાઈ હલકું થોડુંક અમથું ડેમેજ આપ્યું, પણ બવલો થોડોક આગળ હતો અને એ આપણને ખબર છે બવલા ભાઈને પકતા થવાની બહુ ટેવ છે. હવે હુતા હુતા સ્પ્રે મારી જોઈજો. તો બવલાભાઈ જોરદાર સ્પ્રે મારીને 8 નંબરના એક ખેલાડીને ચાલુ ગાડીમાંથી ઉતારી દીધા છે જોરદાર રીતે. મિત્રો વિડીયો સારો લાગતો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને અહીં ભાઈ આર્મી જિજ્ઞેશભાઈએ કવર દેવાની ફૂલ કોશિશ કરી, પણ સ્પ્રે હંગી ગયા છે જિજ્ઞેશભાઈ. જિજ્ઞેશભાઈએ સ્પ્રે હંગી દીધો અને ભાઈ બવલો ભાઈ અને બધા સડી ગયા છે માથે. હવે ટીમ 8ના બે ખેલાડી વધ્યા છે, એમની ઉપર રસ આવી ગયો છે. તો જોયું છે હવે 2v4 situation શું થાય છે જોયું છે. બવલાભાઈ તો આમથી આમ બગી લઈને આટા જ મારે છે અને ભાઈ જીજેભાઈ એમ જેનું પતન કરી નાખ્યું છે. બાદશાહભાઈ સાનામાના ખૂણામાં બેઠા બેઠા ફાઇટ નિહાળી રહ્યા હતા. અને મિત્રો કોઈ વિશે કંઈ બોલવું તો કોઈ પ્લીઝ ખોટું ન લગાડવું, આ તો ખાલી આપણને મોજ કરાવવા એન્ટરટેનમેન્ટ માટે હોય છે. અને અહીં 37 નંબરની ટીમ એટલે હું આસન 23 નંબરની ટીમ એવેન્જર અને ટીમ એવેન્જર 2 વચ્ચે જોરદાર ફાઇટ, બધા ભાઈ ઘરના ઘરના વચ્ચે જોરદાર ફાઇટ છે. પણ હવે બવલાને એમને હવે ઝોનનો એડવાન્ટેજ છે નહીં. અને અહીં એવેન્જર ટીમ એવેન્જરના કેપ્ટન છે ભાઈ, એ ઝોનના એડવાન્ટેજમાં છે. તો હવે જોયું છે ભાઈ ઓલા ઝોનમાંથી બહાર નીકળી શકે છે કે નથી નીકળી શકતા. તો ભાઈ મને તો નથી લાગતું નીકળી શકે એવું, પણ ભાઈ કંઈ કહેવાય નહીં. ચિંતનભાઈ એક થોડાક એડવાન્ટેજમાં છે, થોડાક આઘા, પણ એમને એવું પડખામાં ગોળીઓ પડવા માંડે. બવલો ભાઈ નોક થઈ ગયો છે. નહીં કરો ભાઈ ડાર્ક ભાઈ તો હવે ફત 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 નીકળી ગયા છે, ગીલી સૂટ પહેરીને કહે છે હવે ચા મય જવું, ઝોનમાં જવું પડશે. અને ભાઈ એક ટીપું લોહી વધ્યું છે, ચમ થાય છે એ come on come on come on, ઓહો હો ડાર્ક ભાઈ સુરકી ગયા છે. અને ભાઈ ટીમ એવેન્જર 2નું પતન થઈ ગયું છે ટીમ એવેન્જર દ્વારા. હવે ખાલી 4v4 જોરદાર ફાઇટ વધી છે, તો જોઈજો હવે તમે. સ્પાર્ટન ભાઈએ જોરદાર સ્પ્રે મારીને એસપી 12 37ને નોક કરી નાખ્યા છે ટીમ નંબર 3ના ખેલાડીને. તો હવે જોયું છે આગળ બીજા ખેલાડી ભાઈ ટીમ એવેન્જરના સીધા રસ કરવા નીકળી ગયા છે. અને આ એવેન્જર ભાઈ તમે ત્યાં ગોળીઓ ન મારશો બિચારા, ન મારવાની જગ્યાએ તેમ ગોળીઓ મારો છો. નહીંતર ભાઈ એમ્બુસ આવી ગયું છે ટીમ એવેન્જરનું. મિસ્ટર અજ્જુભાઈ સપરેસર ચલાવીને ફરફર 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 કરે છે, પણ હવે મેળ આવે એવું લાગતું નથી. ટીમ એવેન્જરના બધા ખેલાડીએ ભાઈ ટીમ નંબર 3નું સુપડા સાફ કરી નાખ્યું છે. કોંગ્રેચ્યુલેશન્સ ટીમ એવેન્જર, જોરદાર રમ્યા. અને મિત્રો બધા મિત્રો ખૂબ સારું રમ્યા. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Tata, bye bye, see you.